ગુજરાતમાં અત્યાર સુધીમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વન વિભાગ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને નાગરિક સહભાગિતાથી અંદાજે 6.55 કરોડથી વધુ રોપાનું વાવેતર કરાયું છે.
નરેન્દ્રભાઈ મોદી દ્વારા તારીખ 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે માતાના નામે એક વૃક્ષ વાવીને ભારતભરમાં એક પેડ મા કે નામ અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રીમંડળના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને સાંસદશ્રીઓ સહિત મહાનુભાવો અને નાગરિકોએ પણ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવીને આ અભિયાનને જન જન સુધી પહોંચાડ્યું છે. ત્યારે આ અભિયાનને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. આ અભિયાનમાં વધુને વધુ નાગરિકો સહભાગી થાય તેવા ઉમદા હેતુથી વન વિભાગ દ્વારા તૈયાર કરાયેલ એક પેડ મા કે નામ ગીતનું આજે ગાંધીનગર ખાતેથી વન મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે તેમજ રાજ્ય વન મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વન મંત્રી શ્રી મુળુભાઈએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અત્યાર સુધીમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વન વિભાગ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને નાગરિકોની સહભાગિતાથી અંદાજે 6.55 કરોડથી વધુ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે.
એક પેડ મા કે નામનું ગીત આજે જે લોન્ચ કરવાનું છે, એમાં સૌથી પહેલાં હું વાત કરું તો આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબના શબ્દમાં કહીએ તો દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ મા સાથેનો છે. માતા પોતાનો બધો જ સ્નેહ બાળકોને આપી દે છે. જન્મદાત્રી માતાનો આ પ્રેમ આપણા બધા ઉપર એક ઋણની જેમ હોય છે, જેને કોઈ ચૂકવી ન શકે. મોદી સાહેબે આ ઋણ ચૂકવવા આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે એક વૃક્ષ માતાના નામ પર એક પેડ મા કે નામ વાવીને અભિયાનની શરૂઆત કરાવી અને લોકોને વૃક્ષ સાથે, માતા સાથે જે લાગણીના સંબંધો છે તેવા સ્નેહના તંતુઓ સાથે બાંધવાનો એક અનોખો પ્રયાસ કર્યો છે. આજે એક પેડ મા કે નામ અભિયાનનો અભૂતપૂર્વ જ્યારે પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો સ્વયંભૂ તેમાં જોડાઈ રહ્યા છે, ત્યારે વધુને વધુ લોકો સુધી આ સંદેશ પહોંચે અને લોકો આ અભિયાનમાં સહભાગી બને તે માટે વન વિભાગ દ્વારા જે આજે એક પેડ મા કે નામ જે ગીત લોન્ચ કરવામાં આવી રહ્યું છે ત્યારે એમાં સહયોગ આપનાર દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.